નમસ્કાર, 4 વાગી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ Zee 24 Kalak. હું જનક. શરૂઆત લવ જેહાદના કાયદાથી. લવ જેહાદના કાયદા મામલે મુખ્યમંત્રી વિજય રૂપાણી નિવેદન આપ્યું છે. લવ જેહાદનો વિષય અન્ય રાજ્યોમાં ચર્ચાય છે, ગુજરાતમાં સમય આવશે ત્યારે વિચારીશું. સીએમએ આ વાત કરી છે, કારણ કે આપ જો કે છેલ્લા કેટલાક સમયથી ભરૂચના સાંસદ, વડોદરાના સાંસદ, ત્યાર પછી 2-3 ધારાસભ્ય પણ, ભાજપના ધારાસભ્ય અવાજ ઉઠાવે છે કે ગુજરાતમાં આ કાયદો આવવો જોઈએ, લવ જેહાદ જેવો ઉત્તર પ્રદેશ જેવો કાયદો આવવો જોઈએ, મધ્યપ્રદેશ જેવો જે કાયદો ત્યાં પસાર થયો એ રીતે ગુજરાતમાં પણ પસાર થવો જોઈએ. તો ડભોઈથી ધારાસભ્ય શૈલેષભાઈ આ વાત કરી, ત્યાર પછી વડોદરાના સાંસદ રંજનબેને વાત કરી છે, ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા વાત કરી ચૂક્યા છે કે ભાઈ લવ જેહાદનો કાયદો ગુજરાતમાં લાવવો જોઈએ, કારણ કે કેટલાક લોકો ફસાવી રહ્યા છે યુવતીઓને.
અન્ય અન્ય રાજ્યોમાં આ અંગેનો જે કંઈ ચર્ચાઓ થઈ છે, એટલે સ્વાભાવિક છે કે આ ચર્ચા ચાલતી હોય છે. સમય આવે જોશું.
તો ગુજરાતમાં લવ જેહાદનો કાયદો બનવો જોઈએ. વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટે આ નિવેદન આપ્યું. વિધર્મી યુવકો હિન્દુ યુવતીઓને ફોસલાવી લઈ જાય છે. લવ જેહાદના કાયદા માટે સીએમને રજૂઆત કરીશું. વડોદરામાં હિન્દુ યુવતીને તાજેતરમાં જ વિધર્મી યુવકે ધર્મ પરિવર્તન પણ કરાવ્યું છે. સાંસદ રંજનબેન ભટ્ટે આ વાત કરી છે.
લવ જિહાદનો કાયદો ગુજરાતમાં લાવવો જ જોઈએ. હું જે રીતે 2 દિવસથી દીકરીને જોઈ રહી છું, મળી પણ રહી છું અને એનું કાઉન્સેલિંગ કરી રહી છું, ખૂબ ગભરાયેલી દીકરી છે. એટલે જે રીતે ફોસલાવી પસાવીને એમને લઈ જવામાં આવે છે, તો દીકરીઓને પાછી લાવવી એ સમજાવી કાઉન્સેલિંગ કરીને કરવી પડતી હોય છે. પણ આ લવ જિહાદનો કાયદો થતો હોય તો લઘુમતી કોમના પણ કેટલાક અગ્રણી એવું સ્વીકારે જ છે કે આવી રીતે ન જ થવું જોઈએ કે બીજા સમાજની દીકરીઓ સાથે લગ્ન કરીને એમને ન કરવું જોઈએ, એવું એ સમાજ પણ સ્વીકારે છે. એટલે જ લવ જિહાદનો કાયદો લાવવો જોઈએ.
ભાવનગરના સિદ્ધસર બુધિલ માર્ગ પર આવેલી પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું છે. છેલ્લા 15 દિવસથી પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું છે. તૂટેલી પાઇપલાઇનમાંથી લાખો લીટર પાણીનો બગાડ થયો છે, જે કાચા રસ્તા પર પાણી ફરી વળતા રસ્તાઓ તળાવ બન્યા છે. સ્થાનિકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. લાઇન 2 અઠવાડિયે તૂટી હોવા છતાં તંત્રએ અત્યાર સુધી કોઈ સમારકામ કર્યું નથી. હજારો લીટર પાણીનો બગાડ થયો છે. કેટલુંક નુકસાન પણ જઈ રહ્યું છે. આપ જોઈ શકો છો, જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી. માનવ સર્જિત આ મુસીબતો.
પાણીનો વ્યય સતત Zee 24 કલાક મુદ્દો ઉઠાવી રહી છે કે વારંવાર આખરે રિપેરિંગ ક્યારે થશે? વારંવાર આ પ્રકારની લાઈનો તૂટી રહી છે, કોઈ પણ પ્રકારનું રિપેરિંગ નથી કરવામાં આવી રહ્યું. છેલ્લા ઘણા સમયથી આ પાણીની પાઇપલાઇનો તૂટેલી છે. બનાસકાંઠા ડીસાની નવજીવન સોસાયટીમાં પાણીની પાઇપલાઇન તૂટતા પાણીનો વેડફાટ થયો છે. ભૂગર્ભ ગટરના ખોદકામ દરમિયાન પાણીની પાઇપલાઇન તૂટી ગઈ છે. પાણીની પાઇપલાઇન તૂટતા હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે. જાહેર રસ્તા પર તૂટેલી પાઇપલાઇનમાંથી પાણી વેડફાઈ ગયું. રાહદારી તેમજ વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. ખોદકામ કરનાર લોકોની ભૂલના કારણે પાણી વેડફાઈ રહ્યું છે. બીજી તરફ સ્થાનિકોની મુશ્કેલી પણ વધી છે. દુકાનની આસપાસ પાણી જ પાણી જોવામાં આવી રહ્યું છે. ગીર સોમનાથ જિલ્લામાં ભાજપે આગામી ચૂંટણીઓને અનુલક્ષીને તૈયારીઓ શરૂ કરી છે. ગીર સોમનાથ જિલ્લાના ચૂંટણી ઇન્ચાર્જે વેરાવળ સર્કિટ હાઉસમાં બેઠક કરી હતી. ચૂંટણી ઇન્ચાર્જ મહેન્દ્રભાઈ પનોત, જવાહરભાઈ ચાવડાએ બેઠકનો દોર શરૂ કર્યો છે. સંગઠન, જિલ્લા મોરચા, મુખ્ય આગેવાનો સાથે 4 તબક્કામાં બેઠક થશે. ગીર સોમનાથ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાની ચૂંટણી જીતવા માટે આખી આ કવાયત હાથ ધરાઈ છે. આગામી સમયમાં ગીર સોમનાથ જિલ્લા પંચાયતની 28 બેઠકો ઉપરાંત 6 તાલુકા પંચાયત, 2 નગરપાલિકાઓની ચૂંટણી યોજાવા જઈ રહી છે. રાજકોટ જિલ્લા કોંગ્રેસમાં વધુ એક ભંગાણ થયું છે. ઉપલેટામાં નગરપાલિકાના 2 વર્તમાન કોંગ્રેસના સદસ્યો પ્રભારી મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની હાજરીમાં કેસરીયો ખેસ ધારણ કરશે. કોંગ્રેસના ધોરાજી ઉપલેટા મતવિસ્તારના ધારાસભ્ય લલિત વસાવાના ગઢમાં ચૂંટણી પહેલા જ કાંગરા ખરવાનું શરૂ થયું છે. નગરપાલિકાના કોંગ્રેસના 2 સદસ્યો ધર્મેશ ભાષા, તુષ્ટિબા સરવૈયા અને તાલુકા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ રમેશભાઈ મકવાણા તેમજ અન્ય 2 આગેવાનો પણ આજે કેસરીયું ધારણ કરશે. ઉપલેટા નગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં ચૂંટણી સંદર્ભે જ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ઉપલેટા ખાતે આવનાર હોય ત્યારબાદ ધોરાજી કાર્યક્રમમાં જવા માટે નીકળશે. એ પહેલા જ કોંગ્રેસમાંથી વધુ વિકેટો ખેરવાનું કામ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા શરૂ કરાયું છે. સુપ્રીમ કોર્ટની ફટકાર બાદ રાજકોટનું તંત્ર હરકતમાં આવ્યું છે. હોસ્પિટલમાં લાગતી આગ અંગે ફાયર સેફ્ટી ઓડિટ કમિટી બનાવાઈ છે. સતત 2 દિવસથી ઓડિટ કમિટી હોસ્પિટલમાં તપાસ કરી રહી છે. 21 કોવિડ હોસ્પિટલમાં તપાસ બાદ સરકારને રિપોર્ટ સોંપશે. હોસ્પિટલમાં ફાયર સેફ્ટીના સાધનોનો ઉપયોગ માહિતી નથી. મોટાભાગની હોસ્પિટલમાં સ્ટાફને વેન્ટિલેશન અને ફાયર સેફ્ટી સાધનો કેમ ઉપયોગ કરવા નથી, કેમ માહિતી નથી, આ વાત પણ આ રિપોર્ટમાં કરાઈ છે.
હોસ્પિટલમાં આગ લાગવાની ઘટના બાદ સુપ્રીમ કોર્ટ દ્વારા ટકોર કરવામાં આવી હતી અને ત્યારબાદ છે તે હવે ફાયર સેફ્ટીની જે કમિટી છે તે તૈયાર કરવામાં આવી છે અને કમિટી દ્વારા છે તે રિપોર્ટ પણ કરવામાં આવશે. અને ત્યારબાદ કહી શકાય કે ગઈકાલથી રાજેશ ભટ્ટ સાહેબ છે તેઓ રાજકોટની અંદર છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, સતત બીજા દિવસે ચેકિંગ કરવામાં આવ્યું છે, તપાસ કરાઈ રહી છે. ગઈકાલે શું તપાસ કરવામાં આવી અને આજે કેટલી જગ્યા ઉપર તપાસ કરાશે?
આજે રાજકોટની જેટલી બી કોવિડ ડેઝિગ્નેટેડ હોસ્પિટલ્સ છે એ લિસ્ટ પ્રમાણે ચેક કરવામાં આવી રહી છે. કુલ 21 હોસ્પિટલો છે, એમાંથી 10 હોસ્પિટલોનું ઇન્સ્પેક્શન ઓડિટની કાર્યવાહી પૂર્ણ થયેલી છે, બાકીની કરવાની કાર્યવાહી ચાલુ છે. એમાં જે જે બી જનરલ ઓબ્ઝર્વેશન્સ છે, સિસ્ટમ્સને લગતા, વેન્ટિલેશન્સને લગતા, મીન્સ ઓફ એસ્કેપ, એગ્રેસ, આ બધા ઇન્સ્ટોલેશન્સને આપણે ધ્યાનમાં લઈને, આઈસીયુ વોર્ડને અંદર ધ્યાનમાં લઈને જે જે પેરામીટર્સમાં બેઝિક સિસ્ટમ્સ મોટાભાગે બધી જગ્યાએ ઇન્સ્ટોલ કરેલી છે. હવે એને વધારે સારું કેવી રીતે કરી શકીએ કે જેના કારણે અકસ્માત ના થાય, જાનહાનિ ના થાય, એ માટે એક ડિટેલ ઓડિટ કરવાની પ્રોસેસ સરકારશ્રી દ્વારા અમલમાં મૂકવામાં આવી છે. આવી રીતે બાકીની અન્ય હોસ્પિટલોનું પણ ઓડિટ કરવામાં આવનાર છે. એટલે તમામ હોસ્પિટલોનું ઓડિટ કરી અને એનો એક વિગતવાર વિસ્તૃત અહેવાલ, સંયુક્ત અહેવાલ જે હશે તે કમિટી દ્વારા સરકારશ્રીને સોંપવામાં આવશે.
સાહેબ, ખાસ કરીને આપના તરફથી મુખ્ય શું સૂચન લાગી રહ્યું છે? કારણ કે જે રીતે રાજકોટની અંદર આગ લાગવાની ઘટના બની હતી, 6 જેટલા દર્દીઓના મૃત્યુ પણ થયા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક જોવા જાય તો હજુ પણ હોસ્પિટલોની અંદર સેફટી પૂરતી છે, પરંતુ શું હજી સુધારા વધારા કરવાની જરૂરિયાત આપને લાગી રહી છે?
બહુ બેઝિક અને મૂળ અગત્યનો સવાલ છે કે સેફ્ટી સિસ્ટમ ઇન્સ્ટોલ કરવાથી એક્સિડન્ટ નહીં થાય એવું નથી, ફાયર એનઓસી હશે તો આગ લાગશે નહીં એવું નથી. જે સિસ્ટમ નંખાઈ છે, જે પ્રિવેન્ટિવ્સ લેવામાં આવેલા છે, એ પ્રિવેન્ટિવ્સનો પ્રોપર મેન્ટેનન્સ થાય અને જરૂર પડે તો એનો અમલ થાય. જ્યારે કોઈ ઘટના બને છે તો ફાયર સર્વિસને ઇન્ફોર્મ કર્યા પછી ફાયર સર્વિસને પહોંચવામાં રિસ્પોન્સ ટાઈમ જે છે એ રિસ્પોન્સ ટાઈમની પહેલાં જે ફર્સ્ટ એડ ઇક્વિપમેન્ટથી ફાયર ફાઇટિંગ કરવાનું છે, ફાયર સ્પ્રેડઅપ થતી રોકવાની છે. એટલે જે સ્ટાફ જે સાઇટ ઉપર છે એ લોકોએ એને પ્રોપરલી ઓપરેટ કરવાની છે, ફાયર સ્પ્રેડઅપ થતી રોકવાની છે, એની બેઝિક ટ્રેનિંગ હોવી જોઈએ, એની મોકડ્રીલ આપણે પ્રોપરલી પિરિયોડિકમાં થવી જોઈએ. મોકડ્રીલ એટલે સાયરન વાગ્યું ને બહાર આવી ગયા એવું નથી, એની પદ્ધતિ છે, એકની પછી એક, એકની બાજુમાં એક નહીં, એટલે બંને જવા આવવાના બંને રસ્તા એકદમ ક્લિયર રહે. જે જે વસ્તુ છે એ આવતા આવતા કયા કયા સેફ્ટી ફીચર્સ દાદરમાં ફોલોઅપ કરતા આવવાના છે, કોઈ અંદર રહેતો નથી ગયું, આ તમામ બાબતોનું ડિટેલિંગ કરીને એક effective fire mock drill, evacuation drill સમયાંતરે કોન્સ્ટન્ટ કરવી પડશે. જે સ્ટાફ છે ડૉક્ટરથી લઈને સિક્યુરિટી ગાર્ડ સુધી, એમાં મેઇન મેન્ટેનન્સનો, હાઉસકીપિંગનો સ્ટાફ અને આપણે સિક્યુરિટી ગાર્ડ, આ બાબતની એ લોકોને ટ્રેનિંગ આપવામાં આવી રહી છે, સિસ્ટમથી પરિચિત કરવામાં આવી રહ્યા છે. સિસ્ટમમાં મેન્ટેનન્સ કરવું તો કેવી રીતે કરવું, આગ લાગે તો શું કરવું, કઈ કઈ બાબતોનું પહેલું પ્રાધાન્ય આપવું, કઈ રીતે પેશન્ટને રેસ્ક્યુ કરવા, એ તમામ બાબતોનું આપણે ટ્રેનિંગ પણ લોકલ ફાયર સર્વિસ દ્વારા કન્સર્ન જગ્યા ઉપર આપવામાં આવી રહી છે. વેન્ટિલેશન બહુ અગત્યનો મુદ્દો છે અને સ્મોક ઇવેક્યુએશન મેનેજમેન્ટ જેટલું સ્ટ્રોંગ અને હેલ્ધી હશે એટલું બિલ્ડિંગને વધારે સેફ રાખી શકાશે, તો એ બાબતને બી સંકલિત કરવામાં આવેલી છે.
જે રીતે આ આગ લાગવાની ઘટના લઈને સુપ્રીમ કોર્ટે ટકોર કરી છે અને સુપ્રીમ કોર્ટની ટકોર બાદ છે તે રાજ્ય સરકારનું જે વહીવટીતંત્ર છે તે પણ ક્યાંક ને ક્યાંક છે તે હરકતમાં આવ્યું છે અને તેમના દ્વારા તમામ જે મહાનગરો છે તેમની અંદર છે તે હાલમાં અત્યારે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અને ફાયર સેફ્ટીની ઓડિટ કમિટીની જે ટીમ છે તેમના દ્વારા છે તે તપાસ કરવામાં આવી છે અને તપાસ થઈ બાદ રિપોર્ટ છે તે સરકારને સુપ્રત કરવામાં આવશે અને ત્યારબાદ રિપોર્ટના આધારે આગળની કાર્યવાહી છે તે પણ રાજ્ય સરકારની સૂચના દ્વારા કરવામાં આવશે. કેમેરામેન ઉદય પવાર સાથે રક્ષિત પંડ્યા, Zee 24 Kalak, Rajkot.
અમદાવાદમાં કોરોના વેક્સિનના સર્વેની સામે બેદરકારી સામે આવી છે. ડોર ટુ ડોર સર્વેની કામગીરીમાં બેદરકારી સામે આવી છે. સ્કૂલ બોર્ડમાં 14 શિક્ષકો સામે મેડિકલ ઓફિસરે ફરિયાદ કરી છે. કાલુપુર અર્બન હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસરે આ ફરિયાદ કરી છે. ડોર ટુ ડોર સર્વે કરવાના બદલે મતદાર યાદીમાંથી જ આ વિગતો ભરી છે. સ્કૂલ બોર્ડ શિક્ષકોને બચાવવામાં આવ્યું છે. મતદાર યાદીમાં મોબાઈલ નંબર હોતા નથી. સ્કૂલ બોર્ડે આ વાત કહી છે. શિક્ષકો ઘરે ઘરે જઈને સર્વેની કામગીરી કરે છે. અતુલ તિવારી અમારી સાથે જોડાઈ ગયા છે. અતુલ, શું છે મામલો, શું વિગતો?
જનક, વાત કરીએ તો જે રીતે કોરોના વેક્સિનને લઈને અત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની જે સ્કૂલ બોર્ડ છે તેના શિક્ષકો દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે અને ખાસ કરીને 50 વર્ષથી ઉપરના જે ઉંમરના લોકો છે તેમનો ડેટા એકત્ર કરાઈ રહ્યો છે. આ ડેટા એકત્ર કરવા માટે જે શિક્ષકો જઈ રહ્યા છે તેમાં ડીવાયએચઓ દ્વારા એક એવી ફરિયાદ કરવામાં આવી છે કે તેમણે પોતે જે મતદાર યાદી હોય છે તેમાંથી જ કેટલીક વિગતો ભરી છે, પરંતુ સ્કૂલ બોર્ડ તરફથી જે સ્પષ્ટતા આપવામાં આવી છે તેમાં કહેવામાં આવ્યું છે કે કોઈપણ પ્રકારની જે ટેલિફોન નંબર હોય છે એ મતદાર યાદીમાં હોતા નથી, એટલે શક્ય એવું બી બન્યું હોય કે શિક્ષકોએ જે મતદાર યાદી હોય છે તેમાંથી બાકીની વિગત લીધી હોય, પરંતુ ડોર ટુ ડોર સર્વેમાં જઈને જ જે ટેલિફોન નંબર હોય તે મેળવ્યા હોય અને સરળતા માટે પાછળથી જે મતદાર યાદી છે તેનો ઉપયોગ કર્યો હોઈ શકે છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર અતુલ. તો આખરે મતદાર યાદીમાં સીધે જ નામ લખ્યા હોવાનું શિક્ષકો સામે આ વાત સામે આવ્યું છે, તેના જ કારણે આ સર્વેની કામગીરીમાં બેદરકારી હોવાનું હાલમાં સામે આવ્યું છે. કોરોના કાળમાં પણ સુરતના ડાયમંડ ઉદ્યોગને ખૂબ ફાયદો થયો છે. રિયલની સાથે હવે સિન્થેટિક ડાયમંડના એક્સપોર્ટમાં પણ 2 ગણો વધારો થયો છે. નવેમ્બર 2019માં સિન્થેટિક ડાયમંડ જ્વેલરીનું એક્સપોર્ટ 276 મિલિયન ડોલરનું હતું, જે વધીને વર્ષ 2020માં 423 મિલિયન ડોલરનું એક્સપોર્ટ થયું. આમ કોરોના કાળમાં પણ સિન્થેટિક ડાયમંડ જ્વેલરીના એક્સપોર્ટમાં 2 ગણો વધારો થયો છે. જ્યારે રિયલ ડાયમંડ વર્ષ 2019માં 620 મિલિયન ડોલરનું એક્સપોર્ટ થયું હતું, જેમાં વધારા સાથે નવેમ્બર 2020માં 1192 મિલિયન ડોલરનું એક્સપોર્ટ થયું છે. જોકે હજુ સિન્થેટિક ડાયમંડના ઓર્ડર આવી રહ્યા છે, જેથી આગામી દિવસમાં સુરત સિન્થેટિક ડાયમંડનું આંતરરાષ્ટ્રીય હબ બનશે.
જ્યારે ધીરે ધીરે હવે સિન્થેટિક ડાયમંડનું પ્રોડક્શન ભારતની અંદર વધતું જાય છે, એમનો ગ્રોથ પણ થતો જાય છે. 2019 નવેમ્બરની અંદર 276 મિલિયન ડોલરનું આપણે એક્સપોર્ટ કર્યું હતું. એ જમ્પ મારીને આ વર્ષે 423 મિલિયન ડોલરનું અત્યારે એક્સપોર્ટ આપણે, એટલે ડબલ કરતાં વધારે આપણને અત્યારે એમાં જમ્પ લાગ્યો છે. અને આવતા દિવસોમાં મારું ચોક્કસ માનવું છે કે ધીરે ધીરે જે પ્રમાણે ભારતની અંદર સિન્થેટિક ડાયમંડનું પ્રોડક્શન વધતું જાય છે, લોકો ફેક્ટરીઓ, મશીનો નાખતા જાય છે, એના કારણે આવતા સમયની અંદર ખૂબ મોટો જમ્પ લાગશે. પરંતુ સિન્થેટિક અને રિયલ ડાયમંડ એને ક્યારે પણ આપણે કમ્પેરિઝન સ્ટેટિસ્ટિકલી ન કરી શકીએ.
હવે વાત દીપડાના દહેશતની. પંચમહાલના ઘોઘંબામાં 10 દિવસથી આદમખોર દીપડાનો આતંક સામે આવી રહ્યો છે. સુરતથી આવેલી એક્સપર્ટ ટીમ ફિલ્ડમાં ઉતરી છે. છેલ્લે જે ગોયા સુંડલ ગામે દીપડા દેખાયા હતા ત્યાં જ પાંજરા ગોઠવવાની કામગીરી શરૂ કરાઈ હતી. દીપડાના આવા વધારે શક્યતા ધરાવતી જગ્યા પર પાંજરા મુકાયા છે. સુરતની ટીમ ગોયા સુંદલના ડુંગરા વિસ્તારમાં પહોંચી છે. દીપડાને પકડવા વન વિભાગના 7 એક્સપર્ટની ટીમ બનાવાઈ છે. દીપડાને પકડવા વન વિભાગની ટીમ સાથે બેઠક કરી લોકેશન, ભૌગોલિક સ્થિતિ અંગે બેઠકમાં ચર્ચા થઈ. દીપડાને પકડવા ઘોઘંબા દેવલીકુવા સર્ચ ઓપરેશન છે. જબુવાણિયા ડુંગર પર ગત રાત્રે દેખાયો હતો દીપડો. જબુવાણિયા નજીક વન વિભાગે 3 પાંજરા મૂક્યા. આદમખોર દીપડાના હુમલાથી 2 કિશોરના મોત થયા છે. Zee 24 કલાક ખાસ ટીમના સભ્યો સાથે વાત કરી જાણો કેવી રીતે તૈયારીઓ થઈ રહી છે.
હાલ દીપડાને પકડવા માટે સુરત વન વિભાગની એક એક્સપર્ટ ટીમ 7 સભ્યોની આવી છે. તેમાં એનજીઓ બી સામેલ છે અને હાલ તેઓના માર્ગદર્શન હેઠળ ક્યાંક ક્યાંક કંઈ કદાચ ખામી રહી ગઈ હોય, અત્યારે પાંજરા ગોઠવવા કે બીજું કોઈ જનજાગૃતિ બાબતે, તો તેઓનું માર્ગદર્શન મેળવી આગળની જરૂરી દીપડાને પકડવા માટે કાર્યવાહી કરવામાં આવશે. જરૂર જણાશે તો બીજા પાંજરા પણ ગોઠવવામાં આવશે. ગઈકાલ સુધીમાં 9 પાંજરા ગોઠવવામાં આવેલ હતા અને બે બે ટ્રેપ કેમેરા લગાવવામાં આવેલ હતા. આજે બી બીજા 3 એક્સ્ટ્રા ટ્રેપ કેમેરા અને બીજા 3 પાંજરા આવી રહે છે, તો એને બી સાંજ સુધીમાં ગોઠવવામાં આવશે. અને સાથે સાથે એક બારિયા વન વિભાગની ટ્રાન્કિલાઇઝેશન ગન સાથેની એક એક્સપર્ટ ટીમ પણ આવી રહી છે. એમાં લગભગ 3 સભ્યો છે.
છેલ્લા ઘણા દિવસોથી ઘોઘંબા પંથકમાં દીપડાનો આતંક સતત વધી રહ્યો છે. દરરોજ એક હુમલો દીપડો કરી રહ્યો છે, ત્યારે દીપડાને હવે પાંજરે પૂરવા માટે વન વિભાગ દ્વારા એક્સપર્ટ ટીમની મદદ લેવામાં આવી છે. સુરતથી આ ખાસ ટીમને અહીંયા દીપડાને પાંજરે પૂરવા માટે બોલાવવામાં આવી છે. હું આપને દ્રશ્ય બતાવવા માંગીશ કે હાલ આ ટીમના જે સભ્યો છે 7 સભ્યોની ટીમ છે જે અહીંયા આવી છે અને દીપડાને કઈ રીતના પકડશે, અહીંના ભૌગોલિક જે પરિસ્થિતિ છે તેનો તાગ મેળવવામાં આવી રહ્યો છે. ખાસ કરીને અહીંના જે અધિકારીઓ છે તેમની સાથે ચર્ચા કરવામાં આવી છે. જે ટીમને લીડ કરવાના છે તેમની સાથે આપણે વાત કરીશું. સાહેબ, સૌપ્રથમ આપનું નામ જણાવો.
Upendra Sidi Raulji, range forest officer.
અહીંયા સાહેબ જે ચર્ચા કરવામાં આવી, આપની ટીમની અંદર કોણ કોણ છે, શું ચર્ચા કરવામાં આવી અને આગામી શું કાર્યવાહી થશે?
અહીંયા સુરતથી અમારા ફોરેસ્ટના સ્ટાફ ગઈકાલે અમારા ડીએફઓનો ટેલિફોન દ્વારા સૂચના મળતા કે અહીંયા ઘોઘંબામાં વન્યપ્રાણી દીપડા દ્વારા છેલ્લા અઠવાડિયાથી અલગ અલગ જગ્યા પર હુમલા કરી ઈજા અને મૃત્યુના બનાવ બનેલ છે. ત્યાં તમારે જઈ અને ત્યાંના પરિસ્થિતિ પ્રમાણે એ લોકોએ શું શું પ્રયત્નો કર્યા છે પકડવા માટે અને એમાં શું વધારો કરી શકાય જેથી કરીને ઝડપથી દીપડાને પકડી શકાય, એ માટે ગઈકાલે એમને લેખિતમાં હુકમ કર્યો હતો અને આજે સવારથી અમે અહીં આવ્યા છે અને સ્થાનિક સ્ટાફ અધિકારીઓ સાથે ચર્ચા કરી છે. એ મુજબ એ લોકોએ જ્યાં બનાવ બન્યા ત્યાર પછી શું શું કાર્યવાહી કરી એનું અમે નિરીક્ષણ કર્યું છે, મૂલ્યાંકન કર્યું છે અને લોકલ સ્ટાફ સાથે હમણાં છેલ્લા કલાક પહેલાં એક મિટિંગ પણ કરી છે કે એ લોકોએ શું શું બનાવ બન્યા પછી પ્રોસેસ કરી છે વિસ્તારમાં, અને અમે એમના સાથે ચર્ચા કરીને હવે બપોર પછી ફિલ્ડ વિઝિટ પણ કરવાના છે કે એમાં હજુ પણ કંઈક ઉમેરી શકીએ જેથી કરીને એ વિસ્તારમાંથી બનાવ ઘર્ષણના બનતા અટકે અને વહેલી તકે દીપડાને પકડી શકાય.
સાહેબ, ખાસ કરીને અહીંયા સૌથી પહેલું જે કામ હશે શું રહેશે? પાંજરા ગોઠવવાનું, ટ્રેપિંગ કેમેરા કે સર્ચ કરવાનું?
અહીંયા અત્યારે એ લોકોએ જે પાંજરા ગોઠવ્યા છે અને જ્યાં બનાવ બન્યા છે એ વિલેજમાં પાંજરા ગોઠવ્યા છે, પાંજરા ખરેખર જે પરિસ્થિતિમાં ગોઠવ્યા છે એ અનુકૂળ જગ્યાએ છે કે કેમ, મિકેનિઝમ એની બરાબર છે કે કેમ, કયા પ્રકારનું મારણ મૂકે છે, અમે શું એડ કરી શકીએ, બે ત્રણ પ્રકારની કામગીરી છે અમે જોઈ અને સર્વે કરી અને એમની સાથે રહી અને એ પ્રકારની આગળ કાર્યવાહી કરીશું.
બિલકુલ, તો આ જે એક્સપર્ટ ટીમના લીડર હતા આપણી સાથે વાત કરી. ખાસ કરીને અહીંયા જે વન વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે તેની અંદર કયા પ્રકારના સુધારાની હજુ જરૂર છે, હજુ કેટલી વસ્તુઓ એની અંદર એડ કરી શકાય, પાંજરાનું જે લોકેશન છે, ટ્રેપિંગ કેમેરાનું જે લોકેશન છે તેને બદલવામાં આવશે. ખાસ કરીને જે અહીંયા સભ્યોની ટીમ છે ખૂબ જ અનુભવી છે. ભૂતકાળની અંદર પણ જે દીપડાઓ છે તેને પાંજરે પૂરવામાં આ ટીમ સફળ રહી હતી. ત્યારે હવે પંચમહાલની અંદર પણ જે આદમખોર દીપડો છેલ્લા ઘણા દિવસોથી આતંક મચાવી રહ્યો છે, બે માસૂમોના મોત નિપજાવી ચૂક્યો છે અને પશુઓનું પણ મારણ કર્યું છે. આ દીપડાને પકડવા માટે આ ટીમ હાલ અહીંયા આવી છે. ખાસ કરીને અહીંયા જે પંચમહાલના ડીસીએફ છે અને બીજા જે અધિકારીઓ છે તે પણ અહીંયા ઉપસ્થિત છે. તેમની સાથે સમગ્ર દિવસ દરમિયાન વિવિધ પ્રકારના જે લોકેશન છે અહીંના તેની પર ફરી અને જે પ્રાથમિક દ્રષ્ટિએ જે કરવા જેવા કામો છે, ટ્રેપિંગ કેમેરા સહિત પાંજરા જે છે તેને મૂકવાની વાત કરવામાં આવી છે. ખાસ કરીને દીપડાને ટ્રેન્ક્યુલાઇઝરથી પાંજરે પૂરવા માટેના પણ પ્રયત્નો કરવામાં આવે છે. તેના માટે પણ એક ટીમ અહીંયા આવી સાંજ સુધી આવવાની પણ વાત ચર્ચાઈ રહી છે. જયેન્દ્ર ભોઈ, Zee 24 Kalak, Ghoghamba, Panchmahal.
અરવલ્લીમાં ગાબટ ગામે દીપડાએ હુમલો કરતા વન વિભાગે દોડતું થઈ ગયું છે. ગાબડ ગામે સવારે દિનેશભાઈ નામના યુવક પર દીપડાએ હુમલો કર્યો. સદનસીબ બૂમાબૂમ કરતા જ દિનેશભાઈનો જીવ બચી ગયો, પરંતુ દીપડાએ દિનેશભાઈને ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. જોકે હુમલાની ઘટના બાદ હવે દીપડાને પકડવા માટે વન વિભાગે પાંજરા મૂક્યા છે. સાથે દીપડાને પાંજરે પૂરવા માટે આણંદથી એક્સપર્ટની ટીમ પણ બોલાવાઈ છે. સાથે જ ઘટનાની જાણ થતાં સરપંચ, મામલતદાર, ટીડીઓ દોડી આવ્યા. હાલ પાંજરા મૂકી સમગ્ર વિસ્તારમાં દીપડાની શોધખોળ કરાઈ રહી છે. તો દીપડાએ હુમલો કરતા જ ગ્રામજનોમાં ભયનો માહોલ જોવાઈ રહ્યો છે.
મારા ઉપર હુમલો કરી મને ભૂઈ પાડી અને ઉપર ચડી ગયો, બરાબર. જેથી કરીને મારાથી બચવાના પ્લાને મેં એના ગળામાં હાથ નાખ્યો અને ગળું પકડી અને મારો જીવ બચાવી મેં શક્યો. આજુબાજુથી બૂમો પાડી પણ મારી બૂમ બહાર ના સંભળાય ને વાડામાંથી. પછી ઘરના લોકોએ ચીહા બૂમો કરી ઉઠ્યા, પછી એ છટકીને કૂદીને નાહી ગયો એમ. મને એક છાતીમાં પંજો માર્યો છે અને એક બાવડા ઉપર પંજો માર્યો છે હાથના.
ગાબટમાં દીપડો આવ્યો એવા સમાચાર મળ્યા. તાત્કાલિક અહીંયા આવ્યો ગાબટ. એ દિનેશભાઈના ઉપર જાનલેવા હુમલો કરેલો આ દીપડાએ. એ સમાચાર મળી તાત્કાલિક આવી મેં રેસ્ક્યુ માટે આરએફઓ સાહેબ, ડીએફઓ સાહેબને, કલેક્ટર સાહેબ, પ્રોન સાહેબ બધાને ફોન કરી જણાવ્યું. તાત્કાલિક ટીમ આવી ગઈ રેસ્ક્યુ માટે.
વલસાડ જિલ્લાના ડુંગરી પોલીસ મથકે ફરજ બજાવતા 54 વર્ષના પોલીસ કર્મચારી મહેન્દ્રભાઈ બલિરામ નાયકે આત્મહત્યા કરી છે. તેમણે પોતાના ઘરમાં જ દોરીથી ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું છે. વરિષ્ઠ પોલીસ કર્મચારીના આપઘાતના કારણે જિલ્લા પોલીસ બેડામાં દુઃખની લાગણી છે. મહેન્દ્રભાઈ છેલ્લા કેટલાક સમયથી ડુંગરી પોલીસ મથકે પીએસઓ તરીકે ફરજ બજાવતા હતા. છેલ્લા કેટલાક સમયથી બીમારીથી પીડાતા હતા, જેથી તેમણે આત્મહત્યા કરી હોવાનું મનાઈ રહ્યું છે. મોરબીમાં હળવદ પોલીસ સામે કોર્ટમાં ફરિયાદ દાખલ થઈ. પીએસઆઈ સહિત 4 લોકો સામે ફરિયાદ દાખલ કરાઈ છે. પોલીસ સામે એક યુવકને ઢોર માર મારવાનો આરોપ છે. દારૂની હેરાફેરીની આશંકામાં પોલીસે યુવકને માર માર્યો હતો. યુવકે સરકારી હોસ્પિટલમાં સારવાર લીધી હતી, ત્યારબાદ ફરિયાદ કરાઈ છે, જેમાં પીએસઆઈ સહિત 4 લોકો સામે કોર્ટમાં ફરિયાદ દાખલ કરાઈ છે.
નગરનો હું રહેવાસી હું. યશવંત પેપર મિલે મારી અનાજ કરિયાણાની ચા પાણીની દુકાન છે. એની 14 તારીખની આગલી રાતે હું મારા બેનના સમાધાન માટે સોલડીવાળાની ગાડી લાવ્યો હતો. સોલડીવાળાની ગાડી લાવ્યો એટલે બીજો દી કોકે એવું કીધું એ કે ગળુએ 200 પેટી દારૂનું કટિંગ કર્યું છે. પછી બીજો દી પનારા સાહેબને એનો સ્ટાફ આવ્યો, આવીને 8:30 7:30 8ના ગાળામાં હું હતો, એટલે અહીંયાથી મને લઈ ગયા. લઈ જઈને પોલીસ સ્ટેશન લાવી અને હું તો ઉવારી અને 25 પટા પગના તરિયામાં માર્યા અને બીજા બધા હાથોરમાં ને વાહામાં ને બધે મારી અને મને કીધું કે માલ કહી દે. મેં કીધું હવે મારી પાસે કંઈ માલ કે કંઈ છે જ નહીં અને મેં કટિંગ ન કર્યું. પછી ઈવડેએ મને એમ કીધું તો કે એમ નામ નહીં તને જવા દીધો, તને દારૂ પીધેલાના કેસમાં કેસ કરવો જોઈશે. પછી ઈવડેએ કીધું તો થોડોક દારૂ પી લે. પછી મને ઈવડેએ દારૂ દીધો એટલે મેં પી લીધો. હા, પોલીસ સ્ટેશનમાં જ આપ્યો ને અહીંયા જ મેં પીધો દારૂ. પછી મને સરકારી હોસ્પિટલે લાવીને રિપોર્ટ કરાવી અને હું ઘરે વહી ગયો. શરીરમાં તકલીફ, હું એક તો હાલી જ નથી એકતો અને હવરો હુઈ નથી એકતો અને આખો દિવસ ચક્કર આવે. મેં કોઈને ઘરે 3 દિવસથી કોઈને બતાવ્યું જ નહોતું. પછી આજે નહોતું રહેવાતું એટલે મેં બતાવ્યું.